વિદ્યાર્થી મિત્રો, બીજો એવો દાખલો ગણીએ જેમાં આપણે દ્વિચલ સૂરેખ સમીકરણ રચવાનું છે. પિતા અને પુત્રનું સંયુક્ત વજન સિત્તેર કિલો છે. ઓકે, તો સૌથી પહેલા આટલું જ વાંચીએ. તો આપણે સૌથી પહેલા પિતાનું વજન ધારી લઈએ કે એક્સ કિલોગ્રામ છે અને પુત્રનું વજન વાય કિલોગ્રામ છે. ઓકે, અહીંયા કેજીની વાત છે એટલે અહીંયા કિગ્રા લખવાનું રહી ગયું છે, પણ તમારે લખી દેવાનું. અહીંયા લખજો જ્યાં એક્સ પછીની જગ્યા છે એક્સ કિગ્રા કિલોગ્રામ અને અહીંયા લખજો અગેન કિગ્રા વાય કિલોગ્રામ છે. ઓકે, પિતાના ઓકે અહીંયા સુધી કર્યા પછી પિતાના વજનના છઠ્ઠા ભાગ જેટલું પુત્રનું વજન છે. ઇન શોર્ટ ઇન શોર્ટ મને એટલું સમજ પડી ગઈ, ફાધર સન, એમાં વજન કોનું વધારે છે? ફાધર સાઈડનું. ઓકે, એવું જરૂરી નથી કે હંમેશા ફાધર સાઈડનું વધારે હોય, રાઈટ? ઇન this case સનનું વધારે હોઈ શકે, પણ ક્વેશ્ચન વાંચીને મને ખબર પડી કે પિતાના વજનના છઠ્ઠા ભાગ જેટલું પુત્રનું વજન છે, એટલે પુત્ર બિચારો હજુ નાનો હશે, મોટો થશે એટલે કદાચ ફાધર કરતાં વજન વધી જશે. તો પિતાનું વજન જે છે તે વધારે છે અને પુત્રનું વજન જે છે ઓછું છે. કેટલું ઓછું છે? છઠ્ઠા ભાગ જેટલું. એટલે પુત્ર છ કિલોનો હોય તો પપ્પા છત્રીસ કિલોના હશે, રાઈટ? ઓકે, કારણ કે પિતાના વજનથી પુત્રનું વજન છ ગણું ઓછું છે. ઓકે, છઠ્ઠા ભાગ જેટલું વજન છે. ઓકે, બંને બાજુ સરખી કરવી હોય તો અહીંયા શેનાથી ગુણાકાર કરવો પડશે? સનવાળી બાજુ છ થી ગુણાકાર કરવો પડશે. અહીંયા લખી શકાય છ ગુણ્યા છ. પણ હવે અહીંયા સમીકરણમાં આપણે સમજીએ. પહેલું સમીકરણ બની ગયું, પિતા અને પુત્રના વજનનો સરવાળો સિત્તેર કિલોગ્રામ છે એટલે એક્સ પ્લસ વાય. હવે તમને થાય પિતા પુત્રમાં તો કંઈક મલ્ટીપ્લાય કરેલું, પણ આમાં કંઈક કન્ડિશન જ નથી આવી. પિતા અને પુત્રનું વજન સેવન્ટી છે, that's it. Okay, હવે છઠ્ઠા ભાગ જેટલું છે એક ક્વેરી આપણે સોલ્વ કરીએ તો એક સાઈડ ફાધર આવી જશે, બીજી સાઈડ સન આવી જશે. ઓકે, હવે ફાધર એક્સ છે, સન વાય છે. હવે સન ઓછું છે, છ ગણું એટલું જ, છ છ છઠ્ઠા ભાગનું વજન પુત્રનું છે પિતા કરતા, તો અહીંયા છ થી મલ્ટીપ્લાય કરવું પડશે. છ વાયને આ બાજુ લઈ લઈએ, એક્સ ઓછા છ વાય બરાબર ઝીરો. આ થઈ ગયું તમારું બીજું સમીકરણ. ઓકે, હવે એક કિલોગ્રામ સફરજન અને એક કિલોગ્રામ પાઇનેપલની કુલ કિંમત એકસો પચાસ. આગળ જેવું છે, એક્સ પ્લસ વાય બરાબર એકસો પચાસ, પહેલું સમીકરણ બની ગયું. ઓકે, એક કિલોગ્રામ સફરજનની કિંમત એક કિલોગ્રામ પાઇનેપલની કિંમત કરતાં બમણી છે. ઓકે, હવે બમણી છે ને હમણાં સાઈડ પર રાખીએ. પહેલાં આપણે આટલું સોલ્વ કરીએ કે એક કિલોગ્રામ પાઇનેપલની કિંમત એક્સ છે અને એક કિલોગ્રામ એપલની કિંમત એટલે કે સફરજનની કિંમત વાય છે. બંનેનો સરવાળો કેટલો આપેલો છે? એકસો ને પચાસ. તો આ સમીકરણ ઇઝીલી બની ગયું એક્સ પ્લસ વાય બરાબર એકસો ને પચાસ. ઓકે, હવે આ સ્ટેટમેન્ટ વાંચીને શું ખબર પડે છે? એક કિલોગ્રામ સફરજનની કિંમત એક કિલોગ્રામ પાઇનેપલની કિંમત કરતા બમણી છે. હવે pineapple P X, right, pineapple અને એપલ સફરજન વાય, બંનેની આજુબાજુ ઇક્વલ, બંનેની વચ્ચે ઇક્વલ ટુ. ઓકે, હવે આમાંથી વધારે કયું છે? તો એપલ વાળી સાઈડ વધારે છે. Is that clear? કારણ કે એક કિલોગ્રામ સફરજનની કિંમત પાઇનેપલની કિંમત કરતાં બમણી છે, એટલે પાઇનેપલ દસ રૂપિયા કિલો તો એપલ વીસ રૂપિયા કિલો, લાઈક that. એટલે આ જે છે પાઇનેપલ તે ઓછી કિંમત ધરાવે છે અને એપલ છે તે વધારે કિંમત ધરાવે છે. એટલે ઓછી વાળી સાઈડ આપણે પ્રોસેસ કરવાની, તો અહીંયા હું ડબલ કરી નાખીશ તો બંને સરખા થઈ જશે. ઓકે, હવે અહીંયા આપણે આવી જઈએ પાઇનેપલ એપલ, જે મેં સમજાવ્યું તે રીતે જ છે સેમ. અહીંયા એક્સ છે, અહીંયા વાય છે. ઓછું શું છે? પાઇનેપલ. તો પાઇનેપલને ડબલ કરી દઈએ તો બંને સરખા થઈ જાય. વાયને આ બાજુ લઈ લઈએ, ટુ એક્સ માઇનસ વાય બરાબર ઝીરો. આ થઈ ગયું સમીકરણ નંબર બે. હવે એના જેવો જ સેમ બીજો દાખલો લીધો છે એપલ પાઇનેપલ વાળો, જે તમારે સોલ્વ કરવાનો છે. એક કિલોગ્રામ સફરજન અને એક કિલોગ્રામ પાઇનેપલની કુલ કિંમત એકસો પચાસ રૂપિયા છે. તો આગળ કરતા તે રીતે એક્સ અને વાય આપણે ધારી લઈએ. I think તમે જાતે કરી શકશો આ. અને બંનેનું કિંમત એકસો પચાસ એટલે પહેલા જેવું જ સમીકરણ બનશે. બીજા સમીકરણમાં શું થશે? એક કિલોગ્રામની સફરજનની કિંમત એક કિલોગ્રામ સફરજનની કિંમત એક કિલોગ્રામ પાઇનેપલની કિંમત કરતા બમણી છે, સોરી ચાર ગણી છે. તો સેમ એના જેવું જ છે. અહીંયા પાઇનેપલ, અહીંયા એપલ, અહીંયા ચાર એક્સ અને અહીંયા વાય. અહીંયા કેમ ચાર એક્સ? તો ચાર ગણી છે એવું કીધું છે, એટલે મેં ચાર એક્સ લીધું. ચાર એક્સ વાય બરાબર ઝીરો. I think આ દાખલો તો તમે જાતે સ્ટેટમેન્ટ સાથે કરી શકો છો, વિધાનો લખીને કરી શકો છો, કારણ કે આગળ જેવો જ છે. Thank you so much for watching this video. Next વિડીયોની અંદર આપણે બીજા દ્વિચલ સૂરેખ સમીકરણની રચનાઓ કરીશું.